નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લી જિલ્લા માલપુરના હેલોદર ત્રણ આંગણવાડી કેન્દ્રમાં મહિલા પર હુમલાનો બનાવ સામે આવ્યો છે. આંગણવાડી તેડગર ભરતીમાં નિમણૂક પામેલ મહિલા પર અન્ય મહિલાએ હુમલો કર્યો. ભરતીમાં વેઇટિંગ લિસ્ટમાં ત્રીજું સ્થાન ધરાવતી મહિલાએ હુમલો કર્યો. આંગણવાડીમાં નોકરી નહીં કરવા દઈએ તેમ કરીને હુમલો કરવામાં આવ્યો. ભોગ બનનાર મહિલા માલપુર સીડીપીઓ કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા, જ્યાંથી તેઓને સંતોષકારક જવાબ ન મળ્યો. સીડીપીઓએ તેડાગર મહિલાને ગામનો પ્રશ્ન હોવાનો જવાબ આપતા મહિલાઓ રોષે ભરાઈ.
મારું નામ લખીબેન રામાભાઈ પાંડોર છે. હું હેલોદર ત્રણમાં તેડાગર તરીકે મારો કમ્પલસરી ઓર્ડર મળેલો છે, તો જે ગામ લોકો છે એ વિરોધ કરું છું મારા પ્રત્યે. તો હું એની રજૂઆત કરવા માટે સીડીપીઓ ઓફિસ ગઈ તો ત્યાંથી એવો જવાબ મળ્યો કે અમે તો કંઈ શું કરી શકીએ, જે તમારો ગામ લોકોનો પ્રશ્ન છે, ગામના બે મોટા માણસો લઈને તમે સમાધાન થઈ શકો તો કરી શકો એમ.